બોન સેટિંગ આવી જે તકલીફ હોય તો ભાઈને દુખાવો બહુ અસહ્ય હતો, બહુ દુખાવો હતો. અને ડૉક્ટર હવે જો આગળ એમણે એમઆરઆઈને ના કરાવ્યું, પણ જો એમઆરઆઈ કરાવ્યું હોત તો સીધું ઓપરેશન કરવાનું જ કહેત. અને ઓપરેશનમાં આપણે બધા મોટાભાગે ઉતાવળ કરતા હોઈએ છીએ, પણ એના વગર આવી જે પદ્ધતિ છે કે એમાં થોડી ટ્રાય કરી શકાય અને મટવાની શક્યતા ઘણી બધી છે. બરાબર?
છે નહીં, છે જ તે એમ સાહેબ, છે એવું તો નહીં કહેવાનું જ નહીં, પ્રશ્ન જ નહીં લેવાનો કે સિદ્ધાંત નહીં અમુક.
એવું તો ના કહી શકાય, કર્મના સિદ્ધાંત ઉપર હોય, આપણું કાંઈ ના ચાલે. આપણી આ પદ્ધતિમાં 80% રિઝલ્ટ છે, 80% લોકોને સારું થાય, 20% ન થાય.
હા હા, એ તો પોતે હું છે કે એવી નહીં પાછી ચરી પાળવી પડે એમ જે તમે કહો.
બધાને થાય એવું ના કહી શકાય. હા, એટલે મેઇન કસરત છે, પરેજી છે, અને છેલ્લે શું કહેવાય ધ્યાન રાખવાનું, આ બધું મહત્વનું છે.
હા
અને છેલ્લે તો ઉપરવાળાની દયા, ભગવાનની દયા હોય એ પ્રમાણે થાય.
હા, એ તો એની દયા
આપણે તો મહેનત છે, આપણા હાથમાં મહેનત છે, આપણે મહેનત કરી લેવાની, મહેનત નહીં કરવાની એવું નહીં કરવાનું, આપણે મહેનત કરી લેવાની, પરિણામ ઉપરવાળો આપશે.
મહેનત છે. હા હા, એ આપશે અને આપે જ તે કુદરત. આપણને વિશ્વાસ છે, આપણે કોઈનું ખોટું તો કર્યું જ નથી ને એમ.
હા, એ તો ક્યાં, એ તો આપણા કર્મના શું કહેવાય, ગયા જન્મનું કાંઈ કર્મ હોય કે આ હોય, એ બધું ભોગવવાનું હોય ને મજા કરવાની હોય, બીજું શું હોય.
હા, ભોગવવાનું. ભલે, સીતારામ.
બરાબર, ભલે, જય સીતારામ, સીતારામ.